જેમના નિમંત્રણ થી હું અહિયાં આયો છું એવા શ્રીમાન જયેશ રાદિયા संसद सप्यर सवलासनाथ भूमिपुत्र डॉक्टर मंसूर भाई माणविया जी डॉक्टर राजबोह जी भाई कुमार जी भाई बाबरिया बानूबेन बाबरिया गुजरात राज्य ना सरकार मंत्री भाई जगदीश विश्वकर्मा दिलीप भाई सांगानी इपकोना चेयरमैन શ્રી મગનભાઈ બડવિયા ઉપાધ્યક્ષ રાજકોટ જિલ્લા બેંક અને કૃપકોના ડાયરેક્ટર મંચ પર ઉપસ્થિત સૌ ધારાસભ્ય સંસદ સભ્ય અને સાથે જિલ્લા સરકારી સંસ્થાઓના અધ્યક્ષ પદાધિકારીઓ અને આજના કાર્યક્રમમાં યહાં અહીં ઉપસ્થિત રાજકોટ જિલ્લાના હજારો હજારો ખેડૂત ભાઈ બોનોને મારા રામ રામ નમસ્કાર મિત્રો આજે રાજકોટ શહેરમાં રાજકોટ જિલ્લાની સાત સહકારી સંસ્થાઓની સામૂહિક સાધારણ સભા વાર્ષિક સાધારણ સભાનું આયોજન થયું છે બે હજાર એકવીસ માં અમરેલી થી આની શરૂઆત કરી હતી અને આજે જયેશભાઈએ રાજકોટની અંદર આ વિશાળ સહકાર સંમેલન અને સહકારી સાધારણ સભાઓ કરી રાજકોટ જિલ્લાના સહકારી માળખા ખૂબ ખુબ સુધારવાનું કામ કર્યું છે અને એટલા માટે હું જયેશભાઈને હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું મિત્રો આપણે સૌ સહકારી ક્ષેત્રમાં કામ કરવાવાળા ગુજરાતના સહકારી કાર્યકર્તાઓ દેશ આઝાદ થયો ત્યારથી સહકારી ક્ષેત્રની એક માંગણી હતી કે કેન્દ્ર સરકારમાં સહકાર ખાતું બનાવવામાં આવે આવડું મોટું સહકારી તંત્ર કૃષિ વિભાગના એક જોઈન્ટ સેક્રેટરી ચલાવતા હતા નરેન્દ્રભાઈ ગુજરાત થી ગયા દેશના વડાપ્રધાન બન્યા બીજી વાર વડાપ્રધાન બન્યા અને બે હજાર એકવીસમાં કેન્દ્રમાં અલગ સહકારી ખાતું બનાવવાનું કામ આપણા નરેન્દ્ર કર્યું મારી સૌ ખેડૂત ભાઈઓ બહેનોને વિનંતી છે બે હાથ ઉપર કરી જોરથી કરતલ ધ્વનિથી નરેન્દ્ર ભાઈ નો ધન્યવાદ કરી એમના એક નિર્ણયથી કાશ્મીરથી કન્યાકુમારી અને દ્વારકાથી કામાખ્યા સુધીના આખા દેશમાં કરોડો ખેડૂતો કરોડો પશુપાલકો અને કરોડો માછીમારોને પોતાના પરસેવાનો નફો પોતાના ખિસ્સામાં આવે એવું તંત્ર મજબૂત કરાવવાની તક મળી છે મિત્રો આજે હું જે ભૂમિ પર છું આ ભૂમિ પરના બે ખેડૂત પુત્રો સ્વર્ગસ્થ વલ્લભભાઈ પટેલ અને સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડીયા આ બંનેની પ્રતિમાઓનું આ જણાવો વલ્લભભાઈએ ન કેવલ રાજકોટ સમગ્ર દેશના ખેડૂતોના સવાલો માટે હંમેશા લડાઈ લડી राजकोट जिला कोऑपरेटिव बैंक ने इनकी स्थापना करी मजबूत करी विस्तार करयो ने विठल भाईए लांबा समय સુધી આ બેંકની સેવા કરી નાબડના अनेक એવોર્ડ જીતવાવારી બેંકમાં પરિવર્તિત કરી અને આજે આ બન્ને મહાન ઉભોવના રસ્તે જયેશ રાડળિયા अपना युवा धारा सक्रिय पण आप बैंक ने मजबूत करवा वाटे आगर काम करी रहया हं ये राजकोट जिला दूध संघ लिमिटेड राजकोट जिला खरीद वेचान संघ राजकोट जिला सहकारी कपास विक्री संघ राजकोट जिला सहकारी प्रकाशन प्रेस રાજકોટ જિલ્લા સહકારી બેંકની ની સરાફી મંડળી આ બધાની સામાન્ય સભા છે અને સહકારી સંસ્થાનો પરિચય છે એનો નફો કોઈ મૂડી પત્યોના હાથમાં ના જાય એનો નફો એક સામાન્ય ખેડૂતના હિતમાં વપરાય હમણાં જ મંચ પર બેંકની

एक परंपरा जयेश भाई रादरिया पण चालू भाइयों बहनों आज जिला बैंक ने पांच ना बार नाबार्ड नो बेस्ट परफॉर्मेंस अवॉर्ड नागपोर नो डिकेट एक दशका नो श्रेष्ठ अवॉर्ड चार बार ओवरऑल परफॉर्मेंस नो अवॉर्ड आप बधुज આ જિલ્લાના ખેડૂતોની કમાલ છે અને રાજકોટ જિલ્લા સહકારી બેંકના સૌ ડિરેક્ટરો અને ચેરમેનના માથે એનો સંપૂર્ણ યસ જાય છે ભાઈઓ બહેનો ત્રેપન વર્ષ સુધી સતત ઓડિટનો અવાજ એક ટકાથી ઓછું નેટ એનપીએ અને સેંકડો કરોડનો નફો જીરો પણ ઓછા વ્યાજ થી ઋણ આપ્યા પછી એ જિલ્લા સહકારી બેંકના તંત્રને તંત્ર બનાવે છે ભાઈઓ બહેનો આજે હું અહીં આવ્યો છું ત્યારે આપ સૌને કહેવા માંગુ છું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ નેતૃત્વમાં ત્રિભુવનદાસ પટેલ સહકારી વિશ્વવિદ્યાલય સહકારીતા ક્ષેત્રની બધી વિધાઓની

દૂધ મંડળીનું એ કામ કરે અનેક પ્રકારના નવા નવા ઇનિશિયેટિવ લેવાનું કામ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતના સહકાર વિભાગે કર્યું અને એનું પરિણામ આજે દેશભરનો સહકારી માળખું જે ચાર દશકથી સતત નીચે નીચે જતું તો 3 વર્ષમાં પહેલા વર્ષે બરોબર કર્યું અને બાકીના બે વર્ષમાં બાર બાર ટકાનો વધારો કરી સરકારી માર્ગો મજબૂત થઈ રહ્યું છે મિત્રો મજબૂત થઈ રહ્યું દેશના ખૂણે ખૂણે નવી સહકારી મંડીઓ નવા દૂધ સંઘો ખેડૂતોના દૂધને પ્રોસેસ કરી નફો કરવા મંડળીઓ અને ખેડૂતોને નફો પાછા આપવાની एक सुंदर कॉम्प्यूटराइज व्यवस्था गुजरात की साथे साथे आखा भारत में गुजरात सरकारी क्षेत्र में सहकार तहत दरेक सहकारी संस्था पोता व्यवहार जिला सहकारी बैंक साथ करे दरेक सहकारी संस्था जिला बैंक અને રાજ્ય બેંક જોડેથી જ લોન લે એવી વ્યવસ્થા પણ ગુજરાતમાં પ્રયોગ પ્રયોગ અને થયો હવે આખા ગુજરાતમાં આગળ મિત્રો સહકારી ક્ષેત્રમાં અનેક પ્રકારની નવી શરૂઆત ખેડૂતોને ઓર્ગેનિક પ્રોડક્ટનો નફો પૂરેપૂરો મળે એટલા માટે ભારત ઓર્ગેનિકની સ્થાપના કરી એક સહકારી સંસ્થા બનાવી જે ખેડૂતો જોડે જે ઓર્ગેનિક સામાન લે એને વેચે અને એનો બધો જ નફો પાછો ખેડૂતોને પાછો આપે એક એક્સપોર્ટની નવી કોઓપરેટિવ બનાવી અને એક બીજની ખેતી બિયાઓની ખેતી કરવાની પણ એક નવી કોઓપરેટિવ બનાવી અને ઇનિશિયટિવ સાથે नरेंद्रભાઈના નેતૃત્વમાં આ સહકારી ક્ષેત્ર દિન દુની રાત ચોગની પરિતિ કરી રહ્યો છે મિત્રો આજે હું સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોને કપીલ કરવા આપણે ખાતરનો ઉપયોગ ઘટાડી ખાતરનો ઉપયોગ ઘટાડી ઓર્ગેનિક ખેતી જૈવિક ખેતી અપનાવીએ અને આ જૈવિક ખેતીથી દેશના લોકોના જીવનનું સ્વાસ્થ્ય સુધારવાનું કામ આપડા ખેડૂતો કરે અને મિત્રો એની સાથે સાથે જે ખેડૂતો જૈવિક ખેતી કરે એને મોટો નફો મળે એવી વ્યવસ્થા પણ ભારત સરકાર કરી રહી છે હું આજે સૌરાષ્ટ્રના સૌ ખેડૂતોને અપીલ કરવા આવ્યો છું પેસ્ટિસાઇડ અને ખાતરનો ઉપયોગ ઘટાડીએ જૈવિક ખેતી તરફ કરીએ અને સમગ્ર વિશ્વમાં ઓર્ગેનિક પ્રોડક્ટનું જે મોટું બજાર છે ભારતે એનો મોટો હિસ્સો ભારતના ખેડૂતોના ભાગમાં લાવવાનું કામ કરવાનું છે હમણાં હમણાં આજ પહેલું નોરતું છે

દરેક વસ્તુ પર જીએસટી ઘટાડી ખેડૂતો માટે નરેન્દ્રભાઈ મોટી મોટી દિવાળી બધી ખાવા પીવાની વસ્તુઓ ઓટોમોબાઈલ ક્ષેત્ર અને રોજ ઉપયોગની દરેક વસ્તુઓમાં ટેક્સ અઢાર ટકાથી ઘટાડી અઠ્યાવીસ ટકાથી ઘટાડી જીરો ટકા અથવા પાંચ ટકા સુધી લાવવાનું કામ આપણા કર્યું છે આ જીએસટી નો નરેન્દ્ર મોદી સાહેબે ગુજરાત અને દેશની જનતા ને આપ્યો છે મારી સૌ ખેડૂત ભાઈઓ બહેનોને અપીલ છે કે એકવાર તાલિયો ના ગડગડાટ કરી આ જીએસટી ના સુધાર આપણે આવતા

એ દિશામાં આપણે સૌ આગળ વધીએ ફરી એકવાર સાત સંસ્થાઓની એજીએમ માં સૌ ખેડૂત ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ મારી સાથે પ્રચંડ વાતથી બોલીશું ભારત માતા સૌને નમસ્કાર ધન્યવાદ